કાકરાપાર ડેમ થયો ઓવરફ્લો. કાકરાપાર ડેમ અને એની પૂર્ણતાની સપાટીથી ચાર ફૂટ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. ડેમના મનમોહક દ્રશ્યો પ્રવાસીઓએ કેમેરામાં કેદ કર્યા. ડેમ ઓવરફ્લો થતા સેલ્ફી લેતા જોવા મળ્યા કેટલાક લોકો. કાકરાપાર ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદને લઈ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા તાપી નદી બે કાંઠે. મેઘરાજાએ સુરતની બદલી કાઢી સુરત, ચારે બાજુ હોનારતના દ્રશ્યો.
સુરતમાં આકાશી મહેરના કારણે કહેર મચી ગયો છે. સુરતમાં આવેલી ખાડીઓના કારણે સુરતની હાલત બદસુરત થઈ ગઈ છે. આખું સુરત જાણે પાણીમાં ડૂબી ગયું હોય તેવું લાગે છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડે છે. વરસાદે અહીં માજા મૂકતા સુરતી લાલાઓ સંકટમાં મુકાયા છે. સુરતીઓની સવાર જ ડૂબેલા શહેર સાથે થઈ. સુરતનો યોગી ચોક હોય કે મહાવીર ચોક, કિરણ ચોક હોય કે કામરેજ, માત્ર વિસ્તાર બદલાતા રહે છે, પરંતુ જળ તબાહીની તસવીર તો એક સમાન જ જોવા મળી. અહીં જાણે આકાશમાંથી જળ વિસ્ફોટ થયો હોય તેમ સ્માર્ટ સિટી સુરતના રોડ પાણીમાં ગાયબ થઈ ગયા, વાહનો બંધ પડ્યા. સતત ધમધમતા રોડ પર જાણે કોઈ જળ કરફ્યુ હોય તેમ બધું જ સુમસામ થઈ ગયું. કુદરતે એવો કહેર મચાવ્યો કે લોકો પોતાના ઘરની બહાર નીકળી શકતા નથી, ઘરમાં પાણી રહેવા દેતું નથી. ત્યારે જકાતનાકા વ્રજ ચોકમાં ભારે વરસાદના કારણે રસ્તા ઉપર કમરસમા પાણી ભરાઈ ગયા હતા. રહેણાંક વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. સુરત માંગરોળ તાલુકાના કોસાડી ગામ નજીક પાણી ભરાયા. ગામ બહાર નીકળવાના રસ્તા પર પાણી ભરાતા સ્થાનિકો ચિંતામાં મુકાયા. સુરતમાં તાપી નદીમાં પાણીની આવક વધતા લોકોને કાંઠા વિસ્તારમાં ન જવા અપીલ કરાઈ. કવિ નર્મદ કોઝવે પર ગોઠવાયો બંદોબસ્ત. આ બાજુ સુરતના આમલી ડેમમાં ધસમસતા પાણી વહ્યા. ડેમના છ દરવાજા ખોલાયા. આમલી ડેમના આકાશી દ્રશ્યો જુઓ.
દ્વારકામાં ધોધમાર વરસાદ વરસ્યો. રાવલમાં પૂરની સ્થિતિ વચ્ચે હનુમાનધાર ગામે ડાયાલિસિસના દર્દીનું રેસ્ક્યુ કરાયું. મહિલા દર્દીને બોટ દ્વારા હોસ્પિટલ લઈ જવાયા. ગ્રામજનોએ હોડીની મદદથી મહિલાને હોસ્પિટલ લઈ જવાયા હતા. રાવલના હનુમાનધાર વિસ્તાર તરફ જવાના માર્ગો પર પાણી ફરી વળ્યા હોય ગ્રામજનો હિંમત સાથે પૂરની સામે ઝઝૂમતા નજરે પડ્યા. તાંડવથી ઉત્તરાખંડ જેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભરૂચમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવી દેતા આખું ભરૂચ ડૂબી ગયું છે. માત્ર ગણતરીની કલાકોમાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા ચારે બાજુ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ભરૂચ આખું શહેર જળમગ્ન બની ગયું છે. ફાટા તળાવ, ચાર રસ્તા, મોટી બજાર, જૂની બજાર સહિતના વિસ્તારો ડૂબી ગયા છે. પશ્ચિમ વિસ્તારના વેપારીની દુકાનમાં અને મકાનોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ઉત્તરાખંડમાં જેવા આ દ્રશ્યો છે તે ભરૂચની ગાંધી બજારના છે. ભરૂચમાં મેઘરાજાની બ્રેક ફેલ થઈ જતા ભરૂચની બજારમાં ધસમસતું પૂર આવ્યું. જાણે કોઈ નદી તોફાની બની હોય તે રીતે પાણી વહી રહ્યું છે. ગાંધી બજારમાં જાણે દરિયો વહેતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પાણીના તેજ પ્રવાહમાં ભયાવહ દ્રશ્યનું સર્જન કરતું જોવા મળ્યું. પાણીના પ્રવાહના કારણે લોકો ઘરમાં કેદ થયા, બહાર નીકળવું મુશ્કેલ બન્યું. અરે બાપરે, આ તો જુઓ, આ ગામ છે કે ગામ વચ્ચે નદી. ભરૂચના ઉદ્યોગનગરીમાં ભારે વરસાદ પડતા આખો વિસ્તાર બેટમાં ફેરવાયો. ઉદ્યોગનગરી જાણે પાણી નગરી બની ગઈ હોય.
કામદારો અને વાહન ચાલકો વરસાદી પાણીમાં અટવાઈ ગયા. તો ઇન્દિરાનગરમાં પણ પાણીએ રેલમછેલ કરી. ઇન્દિરાનગરમાં મકાનોમાં પાણી ભરાયા. સ્થાનિકોએ ઘરવખરી સાથે ઊંચાણવાળી જગ્યાએ જવા મજબૂર થવું પડ્યું. તો ભરૂચ, ઝાડેશ્વર તેમજ બોલાવ વિસ્તારની સોસાયટીઓમાં પાણી ભરાયા. અયોધ્યાનગર, માનસનગર, મેઘદૂત ટાઉનશીપ વગેરે સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાતા ભોલા વિસ્તારની અવધૂતનગર એક, અવધૂતનગર બે, ગાયત્રીનગર વગેરે સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા. અમદાવાદથી સુરત જતા નેશનલ હાઈવે અડતાલીસ પાણીમાં ગરકાવ થયો. વાહન ચાલકો પણ ફસાઈ ગયા. આ બાજુ પાણીએ એવી ઘાણી કરી કે પશુઓ પણ તણાયા. અંકલેશ્વરની બહુચર્ચિત આમલાખાડી ઓવરફ્લો થતા આમલાખાડીમાંથી ઘોડા તણાયા. વહેલી સવારથી હાઈવે પર ભારે પાણી હતું. હાઈવેથી અંકલેશ્વર શહેરને જોડતો મુખ્ય માર્ગ બંધ થયો. પૂરે એવી તબાહી મચાવી કે રોડ પર પશુઓ ડૂબી ગયા. પાણીના પ્રચંડ વેગમાં ઘોડાઓ તણાતા દ્રશ્યોમાં કેદ થયા. ભરૂચ શહેરના પાંચ બત્તીથી શક્તિનાથને જોડતા સેવાશ્રમ માર્ગ ઉપર વરસાદી પાણી ભરાયા. સેવાશ્રમ માર્ગ પર વરસાદી પાણી ભરાતા વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. સેવાશ્રમ માર્ગ ઉપર કેટલીક ગટરો ખુલ્લી હોવાને કારણે માર્ગને બંધ કરવામાં આવ્યો છે. વડોદરાનો વારો પાડી દીધો છે. રાજેશ ટાવર રોડ ઉપર પ્રસૂતા માટે એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી, પરંતુ કેડસમા પાણીમાં પણ એમ્બ્યુલન્સ જઈ શકે એમ નહોતી. ત્યારે સેવાભાવી વ્યક્તિઓ દ્વારા એમ્બ્યુલન્સને ધક્કો મારીને ખાનગી નર્સિંગ હોમમાં પ્રસૂતાને સમયસર સારવાર અર્થે પહોંચતી કરવા માટેના પ્રયાસ કરવામાં આવ્યા હતા. વડોદરામાં ભારે વરસાદને પગલે રાવપુરા વિસ્તારમાં ભરા જે પાણી ભરાયેલા છે તેમાં કેડસમા પાણીની અંદરથી પસાર થતા લોકોને આપ જોઈ રહ્યા છો. એમજીવીસીએલની એક ગાડી પાણીમાં ગરકાવ થઈ ગઈ. સ્થાનિક લોકોની મદદથી ગાડીને બહાર કઢાઈ. સ્થાનિક લોકોએ ગાડીને ધક્કો મારીને બહાર કાઢી હતી. વડોદરાના હલદરવામાં ગામમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં કેડસમા પાણી છે. હલદરવા ગામમાં પાણી ભરાતા ગ્રામજનો મુશ્કેલીમાં છે. કરજણ પંથકમાં સવારથી જ વરસી રહ્યો છે વરસાદ. કરજણ પંથકમાં સવારથી જ અવિરત વરસાદને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હલદરવા ગામે ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. અવિરત વરસાદને પગલે ખેતી પાકને નુકસાન થવાની ભીતિ. પાણીમાં ડૂબી વડોદરાના માર્ગો પર જળ કરફ્યુ, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા.
રોડ પર પાણીનું સામ્રાજ્ય, પાણી ચીરીને આવતા વાહનો, બંધ રિક્ષાને ધક્કો મારતા ચાલકો, ગોઠણડૂબ પાણીમાં ચાલીને જતા લોકો, જળબંબાકારના આ દ્રશ્યો છે સંસ્કારી નગરી વડોદરાના. વડોદરામાં સવાર સવારમાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરતા વડોદરાની બજારો પાણી પાણી થઈ. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધતા મધ્ય ગુજરાતમાં મેઘાએ માજા મૂકી. ત્યારે વડોદરા શહેરના હાલ બેહાલ થયા છે. વડોદરાવાસીઓ સવારમાં ઉઠતા જ તેઓનું શહેર પાણીમાં ડૂબેલું હતું. દાંડિયા બજાર મુખ્ય માર્ગ, મદન ઝાપા, પથ્થરગેટ, મંગળ બજાર, માંજલપુર, નવાપુરા, માંડવી વિસ્તાર બેટમાં ફેરવાયા છે. અહીંયા એવો વરસાદ પડ્યો કે રોડ પાણીમાં ડૂબી ગયો. અનરાધાર વરસાદના કારણે રોડ ઉપર વાહનો બંધ પડી ગયા. વાહન ચાલકો સહિત દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા. વડોદરા શહેરમાં ભારે વરસાદના પગલે વૃક્ષો ધરાશાયી થયા, ત્યારે વડોદરાથી એસએસજી હોસ્પિટલમાં મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશાયી થયું.
આ તરફ વડોદરાનું શિનોર પણ પાણીમાં ડૂબી ગયું છે. જુઓ રોડ પર જળ તબાહીના આ દ્રશ્યો. ડૂબતા વાહનો અને તરતી કારોની આ તસવીર છે વડોદરાના શિનોરની. અહીં મેઘરાજા બરાબરના લાલઘુમ થઈને ત્રાટકતા શિનોરમાં સંકટ આવી પડ્યું. ભારે વરસાદના કારણે તરવા, ટિંબરવા, સાનરી, અવખાલ, ઉતરાજ, બાવળિયા સહિતના ગામો પાણી પાણી થયા. દિવેર, મીંડોળ, સુરાશમાળ, શિનોર સહિતના ગામોમાં વરસાદથી પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. સવારના છ થી બે વાગ્યા સુધી અંદાજિત સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો. શિનોરમાં સિઝનનો કુલ પંદર પોઈન્ટ બાસઠ ઇંચ વરસાદ નોંધાયો. આકાશમાં કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું આકાશ બપોર સુધીમાં વરસી પડતા રોડ પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. શિનોર સાધલી માર્ગ પર વરસાદી પાણી વહેતા થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. શિનોરથી માલસર જવાના માર્ગ પર આવેલા તાલુકા સેવા સદન પાસે વરસાદી પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારમાં આવેલા ખેતરો પાણીમાં તરબોળ થયા. સવારથી વરસી રહેલા વરસાદના પગલે ખેડૂતોમાં કંઈ ખુશી કંઈ ગમનો માહોલ જોવા મળ્યો. વરસાદમાં વડોદરા ડૂબી ગયું. અનેક વિસ્તારો જળબંબાકારની સ્થિતિમાં. નવા યાર્ડમાં સો થી વધુ ઘરોમાં પાણી ઘૂસ્યા. હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતમાં પાંચ દિવસની ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મધ્ય ગુજરાતને બાદ કરતા સમગ્ર રાજ્યમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. વડોદરામાં સવારથી જ મેઘરાજાએ સટાસટી બોલાવતા મોટાભાગના વિસ્તાર પાણી પાણી થઈ ગયા. વડોદરામાં ધમાકેદાર વરસાદને કારણે ચારે તરફ પાણી જ પાણી છવાઈ ગયું છે. રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ છે. શહેરના ગેંડા સર્કલ વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. અનેક વાહનો ધસમસતા પ્રવાહમાં અટવાઈ ગયા છે, તો અનેક લોકો પાણીમાં ફસાયા છે. ચારે બાજુ કમરસમા પાણી ભરાતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા. જુઓ અલકાપુરીના દ્રશ્યો. અહીં આકાશી આફતથી અલકાપુરી ગરનાળું છલોછલ થયું. ગરનાળું સંપૂર્ણ ભરાતા વાહન વ્યવહાર બંધ કરાયો. વડોદરામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવતા સુભાનપુરા, ઝાંસીની રાણી સર્કલ, રામેશ્વર મહાદેવ મંદિર પાસે વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા સ્કૂલવાન પાણીમાં ફસાઈ. સ્કૂલવાનમાં બેઠેલા વિદ્યાર્થીઓ પણ ફસાયા. રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી. ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ જળમગ્ન થયા. નવયાર્ડ વિસ્તારના ઘરોમાં પાણી ઘૂસી જતા રહેવાસીઓ મુશ્કેલીમાં મુકાયા. ઘરની અંદર જઈ શકાય તેવી સ્થિતિ નથી. ઘરની તમામ ઘરવખરી પાણીમાં પલળી ગઈ છે. નવા યાર્ડમાં સૌથી વધુ ઘરોમાં પાણી ભરાયા છે. લોકોને પાણીમાં ન જવા પોલીસે અપીલ કરી છે. તો સયાજીગંજ વિસ્તારમાં આવેલું ગરનાળું ભરાયું છે. ગોત્રી જવાનો રસ્તો બંધ થતા વિદ્યાર્થીઓ અટવાયા છે. ઘરોમાં પાણી ઘૂસ્યા, દુકાનોમાં ભરાયા પાણી. જાણે કે આખું વડોદરા ડૂબી જ ગયું છે.